लोकशाही के मान में,
લોકતંત્રનું અપમાન બંધ કરો, બંધ કરો, તાનાશાહી બંધ કરો, હિટલરશાહી બંધ કરો.
વિમલભાઈ શાહ, પૂર્વ મંત્રી, મુખ્ય પ્રવક્તા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મનીષભાઈ દોશી, એનએસયુઆઈના આગેવાન શાહનવાજભાઈ.
લોકતંત્ર બચાવો અને સંવિધાન બચાવો એ મુદ્દાને લઈને સમગ્ર રાષ્ટ્રમાં કોંગ્રેસ પાર્ટી આજે ધરણા ધરી રહી છે. લોકતંત્ર, લોકશાહી, પ્રજાતંત્રની અંદર જે સંસદો ચૂંટાતા હોય, પ્રજા જેમને ચૂંટાઈને આ દેશની સર્વોપરી સંસ્થા સંસદની અંદર પોતાના પ્રતિનિધિ તરીકે મુકતી હોય, જ્યારે સંસદ બનતા હોય ત્યારે આ દેશમાં જે પણ ઘટનાઓ ઘટતી હોય એ સત્તાધારી પક્ષનું ધ્યાન કેન્દ્રિત કરવા માટે તમામ સંસદોની જવાબદારી બનતી હોય છે. જ્યારે આપણે લોકસભાની સૌથી મોટી સર્વોપરી સંસ્થા દેશની છે, એના ઉપર હુમલો થાય એની ચર્ચા કરવા માટે, કાયદો અને વ્યવસ્થાની ચર્ચા કરવા માટે જ્યારે વિપક્ષ માંગણી કરતો હોય ત્યારે તમામ વિપક્ષને તમે સસ્પેન્ડ કરી દેવામાં આવે, વિપક્ષની વાત સાંભળવામાં ના આવે, વિપક્ષ સાથે સંવાદ કરવામાં ના આવે. અને ભારતીય જનતા પાર્ટી, હું કહું છું કે આ ચર્ચાથી કેમ ભાગી રહી છે? શું એમની નિષ્ફળતા છે? એ નિષ્ફળતાના કારણો શું છે કે સંસદની અંદર આટલા લોકો ઘૂસી ગયા, સંસદની અંદર એ લોકો ફાયર બોમ્બ નાખ્યો જેનાથી ધુમાડો થયો અને આટલી ત્યાં ગેરવ્યવસ્થા સર્જાઈ ગઈ અને આટલી મોટી ચૂક તમે દેશની સુરક્ષા અને સલામતીની વાત કરો છો. આજે પણ આપણે જોયું કે ગઈકાલે પણ ત્યાં કાશ્મીરની અંદર આતંકવાદીઓ 3 જવાનોને આપણા શહીદ કર્યા છે. ત્યારે આટલી ગંભીર બાબતો છે, સુરક્ષા અને સલામતીની બાબતો છે, એની ઉપર જ્યારે વિપક્ષ ચર્ચા કરવા માંગતો હોય તો પ્રજાતંત્ર અને લોકતંત્ર અને લોકશાહીની અંદર ચર્ચા જ આ દેશની અંદર બંધારણીય હક છે અને અધિકાર છે. તમે સત્તાના નશાના અંદર મદમસ્ત થઈને વિપક્ષને સસ્પેન્ડ કરી નાખો અને લોકસભામાં ચર્ચા ના આપો, હું માનું છું આ લોકશાહીની હત્યા છે, લોકશાહીની હત્યા સમાન છે. કોંગ્રેસ પક્ષ આ મુદ્દે સંઘર્ષ કરશે અને સંઘર્ષ કરીને જ્યાં સુધી પાર્ટીનો આદેશ હશે ત્યાં કોંગ્રેસ એક બનીને અને આ મુદ્દે લડાઈ લડશે.